Hello, welcome to everyone. આજની મારી રેસીપી છે મગની દાળનો હલવો. મગની દાળનો હલવો બનાવવા માટે આ એક વાટકી હું એ દાળ લીધેલી છે, પલાળીને રાખી છે. ધોઈને પાણી કાઢી નાખવાનું, તેને શેકવાની છે. ધીમા ગેસ પર શેકવાની છે. પાંચ પાંચ મિનિટ, પાંચથી વધારે મિનિટ લાગશે. કલર પણ ચેન્જ થવા લાગે છે દાળનો, એકદમ બ્રાઉન કલર થઈ જાય ત્યાં સુધી શેકવાની છે. બ્રાઉન કલર થઈ ગયો છે, ગેસ બંધ કરીશું. એક ચમચી ઘી એડ કરીશું અને શેકીને ઠંડી પણ કરી દીધી છે. હવે તેને મિક્સર મશીનમાં જારમાં લઈશું અને ક્રશ કરી દઈશું. આ રીતે મિક્સર જારમાં લઈને હવે તેને ક્રશ કરી દઈશું. કરી દીધા છે તો તેને પ્લેટમાં કાઢી લઈશું. બે ચમચી ની દાળ, બે ચમચી સોજી એડ કરીશું. તેમાં મગની દાળના હલવામાં જેટલું તમે વધારે ઘી વેડશો એટલો હલવો સ્વાદિષ્ટ બનશે. હવે તેમાં ગરમ પાણી અડધો ગ્લાસ એડ કરીશું. દૂધ પણ ગરમ કરી દીધેલું છે, તો તેમાં એડ કરીશું. એક કપ દૂધ લીધેલું છે. ચાર ચમચી ખોળ એડ કરીશું. ખોળ ઓગળે ત્યાં સુધી હલાવતા રહેવું, અંદર મિક્સ થઈ જાય બરાબર. મગની દાળની અંદર મિક્સરની અંદર બરાબર મિક્સ થઈ જવું જોઈએ. પાણી પણ શેકાઈ જવું જોઈએ, ઘી છૂટું પડવું જોઈએ, તો જ હલવો ટેસ્ટી બનશે.
માવો એડ કરીશું. ઘી છૂટું પડવા લાગ્યું છે. દાણેદાર મગની દાળનો હલવો તૈયાર થઈ ગયો છે. ઇલાયચી પાવડર એડ કરીશું એડ કરીશું. તૈયાર થઈ ગયો છે. ગેસ બંધ કરી દઈશું, કારણ કે સુગંધ પણ ખૂબ આવવા લાગી છે. બાઉલમાં એડ કરીશું. કાજુ એડ કરીશું. મગજતરી એડ કરીશું. મિત્રો, આજની રેસીપી મારી તૈયાર થઈ ગઈ છે. મગની દાળને દાળનો હલવો મસ્ત એવો સ્વાદિષ્ટ મીઠો, તમારા મોઢાને સ્વાદ લાવી દે તેવો મીઠો મગની દાળનો હલવો તૈયાર થઈ ગયો છે. તો મિત્રો, આજની રેસીપી જોઈને તમે ઘરે જરૂરથી બનાવજો. તમારો લોકો ભાગ્યે જ બનાવતા હોય છે, કોઈને ભાવે કોઈને ન ભાવે, અને મસ્ત એવો સ્વાદિષ્ટ બને છે એટલે ભાવવાની કોઈ વાત જ હોતી નથી. મિત્રો, સરસ એવો મીઠો તમારા મોઢાની અંદર સ્વાદ લાવી દે એવો એવો મગની દાળનો હલવો બને છે. તો મિત્રો, આજની રેસીપી આ રીતે મસ્ત એવો તૈયાર થઈ ગયો છે. મિત્રો, તમે જોઈ શકો છો. તો આજની રેસીપી તમને મારી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, બને તો કોમેન્ટ કરજો. ચલો મળીશું.